જસદણ તાલુકાના કુંદણી ગામે માતાજીના મઢ માં ચાલતી સરકારી સ્કૂલ બાવળીયા પરિવારના માતાજીના મઢ સરકારી સ્કૂલ ચાલે છે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયાના વિસ્તારમાં શિક્ષણની કથળતી સ્થિતિ જોઈ શકાય છે જિલ્લા પંચાયતના કોંગ્રેસના ભાડલા ગામના સભ્ય મનસુખભાઈ સાકરિયાનું નિવેદન સામે આવ્યું છે એ કોડાના એકસો બાવીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તાલુકા શિક્ષણ અધિકારી જિલ્લા શિક્ષણ અધિકારી જિલ્લા પંચાયત પ્રમુખને પણ રજૂઆત કરાઈ છે ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવડિયાને પણ રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નથી આવ્યો ત્રણ મહિનામાં સરકાર સ્કૂલનું બિલ્ડિંગ નહીં બનાવે તો આંદોલનની જેમ ઉચ્ચારી છે આજે બે હજાર પચીસ ચવ્વીસનું અંદાજિત બજેટ છે રજૂ કરવામાં આવ્યું જેમાં અંદાજે આઠક કરોડ રૂપિયાના કામની સૂચવણી કરવામાં આવી એમાં મારો પ્રશ્ન એ હતો કે જસ્તન તાલુકાનું કુંદણી ગામ છે અને જસ્તન તાલુકાનું આધિયા ગામ છે જે બે ગામની અંદર આજે બાળકો છે એ અન્ય જગ્યાએ મેદાનમાં ભણી રહ્યા છે આજથી વીસક દિવસ પહેલા હું કુંદણી ગામની મુલાકાતે ગયો હતો ત્યાં એક થી આઠ ધોરણની શાળા છે અને એકસો ને વીસ બાળકો ભણી રહ્યા છે જેમાં દીકરીઓ પણ ભણે છે એ દીકરીઓ છે એ વાવડીયા પરિવારના મઢની અંદર એક લોબી છે એટલે કે ઓસરી છે અને એક રૂમની અંદર અંધારાની અંદર ભણી રહ્યા હતા તો મેં તાલુકા કક્ષાએ ડીપ્યો સેડની રજૂઆત કરી જિલ્લા કક્ષાએ ડીપ્યો સેદની રજૂઆત કરી કે કા કરોડો રૂપિયાના બજે ફાળવો છો તો ગામડે છે ગરીબ માણસ છે ગરીબ બાળક છે ગરીબ ખેડૂતનો બાળક છે સરકારી શાળાની અંદર ભણી રહ્યો છે તો એમને આ ટેકનિકલ યુગની અંદર આ ટેકનોલોજી નથી તો તો એ સામાન્ય હાલ આપણે ન એને ટેકનોલોજી આપી શકીએ તો કઈ નહીં પણ આ સરકાર દ્વારા એક શાળાના રૂમ પણ વ્યવસ્થિત આપવામાં આવતા નથી તો આ ખૂબ દુઃખ દુઃખની બાબત છે ગરીબ માણસોના બાળકો છે એના ભવિષ્યમાં